સૌ પ્રથમ તો છે ને હું પેલા મારો ઇન્ટ્રોડક્શન એટલે મારી માહિતી આપું, હું ક્યાંથી આવ્યો છું, બરાબર? તો હું આવ્યો છું જામનગરમાં ફિઝિયોથેરાપી સામે, ફિઝિયોથેરાપી કોલેજ છે ને એની સામે દીપ એપાર્ટમેન્ટમાં બીજા માળે સ્વયં શક્તિ ઇન્ડિયાની લાઇબ્રેરી છે. સમજાય છે શું કહેવા માંગુ છું? કે લાઇબ્રેરી છે એમાં ઘણા બધા સ્કૂલના ને કોલેજના વિદ્યાર્થી વાંચવા માટે આવે છે. તો એમાં છે ને આયુર્વેદિકના વિદ્યાર્થીઓએ આ ત્રણ માટલાવાળી પ્રોડક્ટ બનાવી છે. એ આપણા જીવનમાં કેટલું પાણી જરૂર છે ને એના વિશે છે, બરાબર? હવે કે સ્વયં શક્તિ ઇન્ડિયાનું મેઇન કામ શું છે? તેનું મેઇન કામ છે રોડ ટુ સ્કૂલ, એટલે બાળ ભિક્ષુક હોય ને એને નિશાળે કઈ રીતના લઈ જવા ને એના માટેનો છે. તમારે અલગ અલગ વિષય છે ને ભણવામાં, તો એ જ રીતના એને પણ એક વિષય એટલે 2 મહિનાનો કોર્સ ડિઝાઇન કર્યો છે. એમાં વીકમાં 1-2 દિવસ ભણાવવા માટે જાય છે અહીંયા એમના ઘરે જઈને, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જે હોય ને ઓલા અહીંયા જઈને. હવે કે અહીંયા ભણાવવા જાય પછી શું થાય કે એમાં 2 મહિનાનો કોર્સ થાય એટલે લગભગ 50% ઉપરના વિદ્યાર્થી સ્કૂલમાં અત્યારે બેસાડેલ છે. તો કઈ કઈ સ્કૂલ? તો કે હાપાની સ્કૂલમાં છે, નાગનાની સ્કૂલમાં છે, જૂના નાગના, નવા નાગના, એવી રીતના અલગ અલગ સ્કૂલમાં વિદ્યાર્થીઓને બેસાડેલા છે નવા ગામમાં. હવે કે આજે હું શેના માટે આવ્યો છું? પાણી એજ દવા, કે પાણી જીવનમાં કેટલું જરૂરી હોય આપણે, બરાબર? તો હવે આપણે લગભગ આમાં કઈ પૂછવું છે? પૂછવું નથી ને? તો હવે આપણે થોડીક માહિતીની આપલે કરશી કે કેટલુંક તમને જ્ઞાન છે, કેટલુંક મને છે, બરાબર? એના માટે બધા આ બાજુ ત્યાં કઈ છે તો હું જોવા આવું, બધા સામે જોશો, બરાબર? હવે કે આપણું શરીર 5 તત્વોથી, 5 મહાભૂત તત્વોથી બનેલું હોય એવું બધાય કહે છે, હું કહું છું, પણ કયા છે ને મને નથી ખબર. જેને ખબર હોય હાથ ઊંચો કરીને કહેશે. ખબર છે કોઈને? એક હું કહું, બાકીના તમે કહેશો, કદાચ યાદ આવી જાય તો. જમીન, જમીન એક. બાકીનો આઈડિયા આવે જ કોઈને? નથી સંભળાતો ભાઈ. અગ્નિ, આકાશ, અવકાશ, ઓકે, 5 થઈ ગયા, પણ સરખું મને સંભળાણું નહીં, વાંધો નહીં. અહીંયા આવીને બોલ ભાઈ. શું નામ ભાઈ આપણું? હિતેશ. ઓકે હિતેશભાઈ બોલો, હાલો.
અગ્નિ, વાયુ,
અગ્નિ, વાયુ, આકાશ, ધરતી, પાણી.
આકાશ, ધરતી, પાણી.
સમજાણું કોઈને? કોઈ બોલવા માંગશે હવે? Thank you ભાઈ. આના માટે બધા એકવાર તાલી પાડવા ભાઈ માટે.
હવે કોઈ બોલવા માંગતું એવું? બેનમાંથી કોઈ નહીં?
બોલો, ત્યાં નથી આવડતું?
બોલા બોલ લઈ બોલો, સાચું ખોટું બોલશો તો વાંધો નહીં, આપણે એવું જરૂર નથી, બધાય પાંચે પાંચ બોલવા એવા જરૂર નથી.
ઈ જે શબ્દ બોલે છે બોલી
બાકીના હું બોલ દઈશ, તમે નહીં બોલો.
આંગળી ઊંચી કરો, છોકરીમાંથી ઊભા થઈ જાય સ્વૈચ્છિક, ઊંચી એક કરવાની ન આવે. હા, ઈ જ શબ્દ બોલવાના છે તમારે, ઈ જ વાત.
એ જ બોલવાનું છે, બીજું કઈ નથી.
હાલો બોલો.
બોલો.
પાણી, ધરતી, આકાશ,
પાણી, ધરતી, આકાશ, અગ્નિ,
અગ્નિ ને વાયુ.
વાયુ એટલે હવા, બરાબર ને? બરાબર બોલું છું ને? ઓકે, આ બેન માટે તાલી પાડો એકવાર. શું બેન નામ? પ્રિયંકા બેન માટે. બેસી જાઓ. સમજાણું? તો પાણી આવ્યું હતું કે પાણી, પાણીપુરી, ભેલપુરી, પીઝા, બર્ગર એવું કઈ આવ્યું તું? નતું આવ્યું ને? પાણી આવ્યું હતું, બરાબર ને? પાણી આવ્યું હતું ને? તો વાંધો. હવે આગળનો પ્રશ્ન પૂછું છું કે આપણા શરીરમાં કેટલા ટકા પાણીનું પ્રમાણ? અહીંયા કોઈ ના જોતા. ઓહો હો, બધે જોઈ લીધું. 70% પાણી હોય, બરાબર ને શરીરમાં? એટલે લગભગ અહીંથી ચાલુ કરીએ આટલું કે વધારે? કેટલું? આટલું? આટલું ને? હા કે ના? બરાબર. તો 70% પાણી એટલે બાકીના ભાગમાં શું? દાળ, ભાત, શાક, સંભાર અલગ અલગ બધું આવશે ને? આવશે કે નહીં આવે? તો 70% શરીરમાં પાણી, તો 30% ખોરાક ના હોય? હોય ને? પાકું ને? તમે કયો છો બરાબર. તો હવે 70% શરીરમાં પાણી, તો 80% દિમાગમાં પાણી હોય કે ના હોય? ના હોય? ના હોય. 80% દિમાગમાં પાણી છે, બરાબર? શરીરમાં 70% છે, મગજમાં 80% પાણી છે. પેલા ના ખબર હોય તો કહું છું, બરાબર? મગજમાં 80% પાણી, શરીરમાં 70% પાણી. એટલે પાણી જરૂરી છે એવું લાગે છે બેન? લાગે છે ને? તો વાંધો નહીં.
મોઢામાં નાખ.
નાસ્તો કરી તો નથી કર્યો ને? તો જ આમ કરે છે, કાંઈ વાંધો નહીં. બધાય સામે ને સીધા બેસો. આ મને આમ નમાલા જેમ લાગે ને એવું મને ના મજા આવે પછી બોલવાનું. અહીંયા આગળ બેઠો એ ભાઈ સામે.
દાંત નથી કાઢવાના, શાંતિ રાખવાની, ટટા બેસવાનો.
હા એમ હવે મજા આવે મને કાંઈક. તો આગળ બોલું તો વાંધો નહીં. હવે છે આગળનો પ્રશ્ન, જે વસ્તુ આપણે મફત મળતી હોય એની કિંમત નથી કરતા, સાચી વાત? સાચી વાત ને? તો વાંધો નહીં, નકર હમણાં ડેમો દેખાડું. ગમે એક બેન ઉભા થઈને આવો તો અહીંયા
હાલો સ્વૈચ્છિક ઊભા થઈ જાઓ.
આવતા આવ આવ આવ, વાંધો નહીં.
હાલો જલ્દી.
હવે ભાઈમાંથી કોઈ એક આવો, તમારી રીતે જ આવી જાઓ, આવી જાઓ ભાઈ. શું નામ ભાઈ? અહીંયા આવતો રે કરણભાઈ. જાનવીબેન, ઓકે. હવે એમ સમજો કે આ કાજુ પિસ્તા બદામ છે એ 900 રૂપિયાના કિલો મળે. કેટલાના? 900 રૂપિયાના મળે ને કિલો કે ના મળે? હવે એ હું આ બેન ને વેચું છું 900 રૂપિયાના કિલો, પછી એને કહું ફેંકી દો, ફેંકી દે? ના ફેંકી દે ને. પણ એ જગ્યાએ આ કરણભાઈ ને આપણે સ્કૂલમાં નળ છે ને, હવે એ નળ સમજો હું છું. હવે કરણભાઈ જે અહીંયા પાણીનો ગ્લાસ પડ્યો છે, એ નળમાંથી પાણી ભરશે ને પીશે, બરાબર? એટલું કરશે. હાલો ભાઈ, આ નળ ચાલુ કર્યો, સારું કામ કહેવાય, બંધ નથી કરવો. વાહ ભાઈ વાહ. હવે ગ્લાસ ખીચામાં રાખશે, જો ઢોરાય છે પાણી. હવે એને થોડુંક પાણી પીધું, બાકીનું શું કરો છો ભાઈ? શું કામ ફેંકી દે છે? સમજાય છે શું કહેવા માંગુ છું? મફતની વસ્તુ ને આપણે એની વેલ્યુ નથી કરતા. એની જગ્યાએ કાજુ પિસ્તા બદામ હતો એનું ફેંકવાનું કહું ના ફેંકે. શું કામ 900 રૂપિયા દીધા છે? એની જગ્યાએ પાણી હોય તો આપણે લગભગ બધા ફેંકી દે, બરાબર ને? આ ભાઈ બેન માટે એકવાર બધા તાલી પાડો. બેસી જાઓ. તો હું જે તમને સમજાવવા માંગુ છું મને એવું લાગે તમે સમજો છો, બરાબર ને? સમજાય છે ને શું કહેવા માંગુ છો? તો પાણી બહુ મહત્વનું છે, બરાબર? સાચી વાત? સામે જોજો ભાઈ, છેલ્લે જે બેઠા છે અહીંયા અહીંયા થોડીક વાર જ છો, પછી આપણે જવું જ છે.
તો તું ટેકો લઈને ભાઈ કાં કૈલાસ બેઠો, હજી વાર છે ટેકો લેવાની.
હવેનો પ્રશ્ન છે એ સહેલો છે કે આમાં વર્ષમાં અથવા 12 મહિનામાં કેટલી વખત આપણે હોસ્પિટલે જવું પડે? મજા ના હોય તો એમને એમ નહીં હો, એ કહું છું. હવે કેટલી વખત હોસ્પિટલે જવું પડે? 2 વાર, 4 વાર? હાથ ઊંચો કરીને જવાબ આપશે જે જાતું હોય.
હાલો, તમે હોસ્પિટલ જતા તો હોય ને દવા લેવા જાઓ છો?
એકાદી વાર તો મજા નહીં રહેતી ને 12 મહિનામાં. કેટલી વખત જે માંદા પડતા સાચું કહી દે, ખોટું કે હું એમ નહીં કહું ઘરે ઘરે નહીં ચેક કરવા આવું, પેલા થી કહું છું.
હાથ ઊંચો કરીને સ્વૈચ્છિક કરી દો, બે વાર જાઓ. જાતા જોઈ વારે ઘડીએ રજા લેવી. હાલો, ઊભા થાવ, જે બીમાર પડતા હોય, બીમાર પડતા હોય ઊભા થઈ જાઓ.
જાવ છો એક વાર નથી? કેટલી વાર? આ બેન 8-9 વાર જાય છે, બરાબર?
બે ચાર
બીજું કોઈ
ઊંચી આંગળી કરી બેઠા બેઠા કહેજો.
હોય? 5-7 વાર જાવ છો બસ. એટલે તમને એમ લાગે કે તમે કોઈ નહીં, તમને શરમ આવે. હું કહું છું હાલો 5-7 વખત, 1-2 વાર. બીજું કોઈ? 3-4 વાર, 8 વાર, 6 વાર, 2-3 વાર, 5 વાર, 5-6 વાર, બરાબર? કઈ વાંધો નહીં, બોલી દો બે 4 વાર. હવે બધા હાથ નીચે, બેન ભાઈ બધા. હવે કે આમાં શું શું ખર્ચા થાય એ ખબર છે કોઈને? શું શું ખર્ચા થશે બોલતો ભાઈ?
પણ એવા રોગ આપણે થોડા થાય છે.
એવો રોગની વાત નથી કર,
તમે તાવ, શરદી, ઉધરસ કે એવું કાંઈ?
બધા સાથે નહીં બોલો, સાંભળજો પેલા.
ઊભા થઈને બોલો. હાલ ઊભા થઈને બોલ.
એમ નથી પૂછતો, ખાલી તાવ આવે તો એ ટૂંકમાં મજા ના થાય, બરાબર? એક તાવ આવે તો ખર્ચો થાય, બરાબર ને? દવા લેવાનો ગમે. બીજા કોઈ
એટલે તમે ચાર આઠ વાર જાશ ને કઈ નહીં.
જરી મને થોડી ખબર, મમ્મી પપ્પા પૈસા
એમને પણ શું શું માટે જાવ દવા લેવા?
એમ નથી પૂછતો હજી તમે તો પ્રશ્ન,
શરદી ઉધરસ થઈ હોય તો તાવ હોય.
પ્રશ્ન સમજાનો.
હા પ્રશ્ન હું એમ નથી પૂછતો કેટલા રૂપિયા દેવાના છે. હું એમ પૂછું છું કે આપણે જ્યારે દવાખાને જાય તો એમાં શું શું ખર્ચા થાય એમ પૂછું છું. શું શું ખર્ચા થાય? જેમ કે જો ઓલા ભાઈએ કીધું કે દવા લેવી પડે તો એનો ખર્ચો થાય, પછી આપણે ઇન્જેક્શન મારે તો એનો ખર્ચો થાય, મેડિકલમાં દવા લઈ તો ખર્ચો થાય, એ પૂછું છું. હવે સમજાય શું કહેવા માંગુ છું? બાકીના કોઈને કઈ યાદ આવે છે?
ભાડું. ભાડું.
આ બેન માટે તાલી પાડો, બે બેન માટે. પેલા અહીંથી દવાખાને પહોંચશી તો એનો ભાડાના ખર્ચો નહીં થાય? અથવા આપણા મમ્મી અથવા જે મમ્મી ભેગા જાય એક્ટિવામાં અથવા હોન્ડામાં પપ્પા સાથે જાય તો પેટ્રોલ ભરશે, એનું ભાડો એ ખર્ચામાં ગણાય કે ન ગણાય? ગણાય ને? તો હું આવું પૂછું છું. હવે બીજા હજી કોઈ અન્ય ખર્ચા તમને યાદ આવતા હોય તો?
ડોક્ટર ને પૈસા.
ડોક્ટરની ફી, પછી હોય, પછી કેટલીક વાર કેસ કઢાવવું,
પછી એમ કે તમારે માંદા હો તો,
રિપોર્ટના ખર્ચા,
પછી એમ કે તમે માંદા હો તો ઓલું ખાવાનું, ઓલું ખાવાનું.
હવે ટિકિટ ભાડા અહીંયા આવી ગયું ભાઈ. હવે જો આ બેને જે જવાબ આપ્યો ને એ કહું તમને. આપણે હોમ ફ્રૂટ ના ખાતા હોય પણ જયારે માંદા પડે ને ત્યારે ડોક્ટર એમ કે એપલ ખાવ ને ઓલો સફરજન, એપલ ને સફરજન એક જ થાય મારા ભાઈ, કે અલગ અલગ કરવું છે તો આજથી ભાગ પાડ લે એના, એક જ થાય, બરાબર? પછી નારિયેલ પાણી પીઓ ને એવું બધું કહે છે ને ડોક્ટર આપણે, બરાબર ને? એટલે આ ખર્ચામાં ગણાય. ઓમ આપણે ના પીતાય પણ જયારે માંદા પડે ત્યારે ડોક્ટર કહે છે એટલે પીવું પડે. સાચી વાત ને? હવે જે બે ખર્ચા છે ને તમે કોઈ નથી બોલ્યા, અગત્ય આ જેટલા ટીચર છે ને એ હા પાડશે. હવે કે આપણે માંદા પડી એક બે દિવસ સ્કૂલે ન આવે તો ભણતર બગડે આપણું, સાચી વાત ને ટીચર? એ આગળ જતા બહુ મોટું નુકસાન થાય છે, પણ આપણે નથી ખબર. શું કામ? આપણે એટલા માટે નથી ખબર કે આપણે ખીચામાંથી પૈસા નથી દેવા પડતા. જો એના પૈસા દેવા પડતા જ ને તો આપણે એ યાદ રાખા. સાચી વાત કહું છું, બરાબર ને ભાઈ? એ ભાઈ, ઓ ભાઈ, સાચું બોલું છું? હા તો વાંધો ને. મેં કઈ પેનમાં એવું બધું હોય તો મને કહેજે. હવે એક બીજો ખર્ચો કે જે આપણા મમ્મી અથવા પપ્પા કોના કામે જાય છે?
મમ્મી અથવા પપ્પા ગમે કામે જાતું હોય તો. હવે એમ સમજો કઈ જાય છે, હાથ નીચે રાખી દો, વાંધો નહીં, ખેતી કામ કરતા હશે લગભગ ને, બરાબર ને? હવે મમ્મી અથવા કામે જાય છે, એ જગ્યાએ માંદા પડે ને એક બે દિવસ કામે ના જાય તો પગાર કપાય? કપાય પગાર? કપાય ને ભાઈ? તો વાંધો નહીં. તો એ પગાર કપાય ને એ નુકસાન આપણે કઈ બુકમાં લખતા નથી, સાચી વાત ને? આપણે જે પગાર કપાય એનું નથી નુકસાન લખતા, પછી આપણે ભણવા ન આવી તો એ નુકસાન આપણે નથી લખતા. તો આવા ઘણા બધા એવા ખર્ચા છે કે આપણે જે લખતા જાય ને તો વર્ષમાં લગભગ એક તોલું સોનું કરાવી શકે. કેટલું?
એક તોલું.
એક તોલું સોનું કરાવી શકે, એટલી બચત થાય છે ભાઈ. બેન બધાને એમ કઉ છું, સમજાય છે શું કહેવા માંગુ છું? તો સમજાણું આમાં શું સમજાવવા માંગતો હતો? તો આવી બધી નાની નાની વસ્તુને આપણે ધ્યાનમાં નથી લેતા, એ ધ્યાનમાં લે તો ઘણો બધો આપણે ફાયદો થાય. કોઈને આઈફોન લેવો હોય ને 15 તો એ લઈ શકે. સમજાય છે ભાઈ? હવે છે કે છેલ્લો ને લાસ્ટ પ્રશ્ન પૂછી લઉં, સાવ છેલ્લો. કેટલા ફોન વાપરે છે આમાં બધા? આ ટીચરને ખબર પડી ગઈ કે આ બધાય ફોન વાપરે છે. સારું, હાથ નીચે રાખી દો બધાય. હવે હાથ નીચે ભાઈ, થાકી જશો, બીજું કઈ નહીં, મને વાંધો નથી, બે રાખો તોય બરાબર, થાકી જશો એટલે ના પાડું છું એમ કઉ છું. હવે કે આ બધા જે મોટી મોટી કંપની હોય, જે જાહેરાત આપતી હોય, એડવર્ટાઈઝ આપતી હોય, 50% સાચું હોય, 100% સાચું હોય, સાવ ખોટું હોય, એવા હાથ ઊંચો કરીને જવાબ આપશે, બરાબર? 50% ખોટું હોય. તમારે શું કહેવાનું થાય છે? સાચું હોય ખોટું હોય? આ બધી કંપની 50% સાચું હોય ને 50% ખોટું હોય. બોલ ભાઈ.
25% કીધું એમ.
25 કીધું તો 25 રાખ, 75, આપણે કઈ વાંધો નહીં, ક્યાં આપણી કંપની છે? સાવ ખોટું કાંઈ વાંધો નહીં. તમારું શું કહેવાનું થાય બેન? કોઈનું સાવ ખોટું ને તો વાંધો નહીં. હા, કઈ બોલવાની ઈચ્છા છે? માર્કો મારેલો એમ ને? હવે જુઓ, અહીંયા પેલા જોશો તો આગળ કઈક બોલીશ ને સરખા બધા બેસો. આમાં નાસ્તો નથી કરીને આવ્યા લાગતા એવું મને લાગે પછી, બરાબર ને? અહીંયા સામે આપણે કઈક તારી પેન ઉપર કઈક કરવું છે. જો પેન ગમી ગઈ છે મને.
ના ભાઈ ના, હવે પેન ને શું કરવી? હવે સામે જાઓ. હાલો, જો તમે કીધું 50% સાચું ને 100% સાચું ને ખોટું ને એવું બધું બોલતા હતા, તો ઓલું કઈક ઠંડુ પીવાનું આવે છે એનાથી આપણે ઉડી, સાચી વાત છે? પછી ઓલું બીજું કઈક એનર્જી ડ્રિંક આવે એમાંથી એક બિલ્ડિંગ માંથી બીજી બિલ્ડિંગમાં જાય, એવું કેટલાય ટ્રાય કરી ગયો, મેં નથી કરી ટ્રાય. એટલે મારા પ્રમાણે 100% બધું ખોટું જ છે એમ કહું છું. તમને શું લાગે, સાચું છે ખોટું છે? બરાબર, આ બધું ખોટું છે, આપણે હવામાં ઉડાડવાની વાતો છે બધી, બરાબર? હવે હા, કઈ બોલવું છે તો કેમ ઘણી ઘણી આમ નથી રહેતો, આમ આમ કેમ થાય છે? સારું, હાલો સામે ભાઈ બધાય. મારી પાસે એક એવી કંપની છે એ કોઈ દી ખોટું જ ના બોલે, એવી કંપની હોય ના હોય ને તો આજ હું લઈ આવ્યો એ કંપની. એ કંપનીનું નામ છે કુદરત પ્રકૃતિ. એ કોઈ દી ખોટું બોલે? કયો હવે કોઈ દી કીધું વધારે કે 2 મહિના પ્રકાશ નહીં દો સૂર્ય ભગવાને, હાલો પેલા જીપે કરો, એવું કીધું કોઈ દી તમને કોઈને? તો તમે જ કયો એ ના હોય. હે ભાઈ, કોઈ કીધું, કોઈ દી કીધું ભગવાને ચાલો 2 મહિના વરસાદ નહીં તો પેલા જીપે કર? નથી કીધું ને કોઈ દી આવું? તો ભલે. આપણે એના સુધી શું કામ નથી પહોંચી શકતા એનું મેન કારણ શું છે ખબર છે? કે આપણી બાજુ આજુબાજુ એવી બધી કંપનીઓ આવી ગઈ છે ને, તો જેથી કરીને આપણે કુદરત સુધી પહોંચી જ નથી શકતા. હવે જેમ કે હું તમને ઉદાહરણ દઉં તો આપણે શેનું ઉદાહરણ દઈએ આજ કંઈક નવું કરી. પેન દો તો બેન, તમે ઊભા થઈ ગયા. શું નામ?
રિયા.
આ રિયાબેન છે, આપણી કંપનીમાં પાર્ટનર છે એમ સમજો, ડાયરેક્ટ પાર્ટનરમાં જેને લઈ લીધા, બરાબર? હવે એમ સમજો કે આ પેન વેચવા હું એને દઉં છું, એમ નહીં તમારા કસ્ટમર એમ સમજો, નથી જોતી એમ નહીં, તમારા પાર્ટનર જ બનવું મારી કંપનીમાં.
તો બની જાય, એમાં શું હતું?
હા તો પછી એમ વાત તો વેચવી એ પડશે ને, પછી હું કેમ વેચીશ જોજો ખાલી તમે એકવાર ખાલી વેચીને દેખો.
પણ એમ નહીં તો તારે વેચવી જોઈએ ને એમ કે ભાઈ.
આ પેન છે, હવે એ તમારે આ કોઈને વેચવી હોય તો કેવી રીતના વેચશો એ મને ખાલી જાહેરાત કેમ કરશો એ કયો.
જાદુઈ.
એની કંપની કઈ છે?
આ કંપની છે એ છે.
હવે
અને આ જાદુઈ
કેટલામાં
એમને નહીં, આ બધાને તમારે,
પેન છે.
કેમ કેટલા એમ નહીં, આ બધા
આ આપણા બધા કસ્ટમર છે એમ સમજો.
હવે ઈ કરતા લેવી છે. એવી રીતે ન હોય. આમ જો, આ કંપની એસએસ ની બોલ પેન છે.
એક મિનિટ બેન બેસી જાવ તો, બેન ઉભા થાવ.
હા, તું વળી જા.
હવે તું ઈ તારી લઈ લે.
મેં ઓલા બેન ને કાઢી નાખ્યા કંપનીમાંથી, કઈ બોલતા નહોતા. ઈ વેચવી છે.
આ OX ની બોલ પેન છે. તમે આ બોલ પેન બહુ ઘાટી હાલે છે, લ્યો. અને આ જાદુઈ જેવી હાલે છે, તમે ખાયો ઘા લખી શકો. લ્યો લ્યો, 10 રૂપિયાની બોલ પેન, આજ વધુ નથી આવતી કઈ.
આ બેન માટે તાલી પાડો એકવાર.
એ બેન છે ને બહુ વધારે પ્રોડક્શન કરી નહોતા, વેચી નહોતા શકતા આપણી પેન, બરાબર? એટલે માર્કેટમાં પછી મેન માણસને જ આવવું પડ્યું કે હવે આ ઓપ્શન રહેશે નહીં, નકર આપણી કંપની બેસી જશે ટૂંક સમયમાં. પછી માલિક કે હવે આપણે આ પાર્ટનરથી ભેગું થાય એમ નથી, તો હવે ખુદ તમે જ જાઓ. તો હવે આ એક પેન છે, બરાબર દેખાય છે ને? બસ, તો હવે આપણે એનું કેવી રીતના એડવર્ટાઈઝ કરશી જોજો ખાલી. બોલું તો હું આજે તમારી સામે એક પેન લઈને આવ્યો છું, જેમનો કલર છે લાલ અને ઉપરની કેપ છે વ્હાઈટ કલરની છે. સૌથી બેસ્ટ અને સૌથી સારી પેન હોય તો આ પેન, જેમનું નામ છે જામકુડી. બીજું કે આ પેન તમે જ્યારે પેપર લખશો ત્યારે 100 માંથી 100 માર્ક આવશે ને સૌથી બેસ્ટ અને સારું પેન આવશે ને, જે કલર છે બ્લુ, સમજાય છે આ વસ્તુ છે. એટલે આપણી સામે જે કંપની હોય વધારીને વાત કરી આવી રીતના જ કરતા હોય ને, કરતા ન કરતા બ્લુ કલરની પેન છે, તમે લખો એટલે બ્લુ કલરની જ આવશે, ખબર જ છે. આમાં કઈ વધારે વાત કરવાની કઈ જરૂર હતી નહોતી, પણ બધી કંપની શું કરે, કેવડું વધારી દે, વધારી દે ને, તો આપણે એમાં પડવાની જરૂર નથી. Thank you બેન. હવે કે હું કુદરતની વાત કરતો હતો, બરાબર ને? એ આપણી સામે ખોટું ના બોલે, બાકી બધી કંપની ખોટું બોલે, વધારીને વાતું કરે, કરે ને? તો આ શું દેખાય છે બધાને? ઝરણું, જે પાણી જે કયો, બરાબર? સાચું જ બોલ, કોઈ ખોટું નથી બોલતા. એ પાણી ક્યાંથી આવે છે કયો? પહાડ, ડુંગર, પર્વત બધું એક જ થાય કે અલગ અલગ થાય? બે બધા ભાઈ જ થાય એવું કહી શકીએ? તો એ પાણી છે ને જે ઝરણાનું, એ કુદરત કે છે સૌથી શ્રેષ્ઠ અને સારું પાણી હોય ને તો આ પાણી. એટલે હું કહું છું, બરાબર? કુદરત કે તો હું કહું જ ને, બરાબર? સૌથી શ્રેષ્ઠ અને સારું પાણી હોય ને તો આ પાણી. કુદરત કરોડો વર્ષોથી કહેતી આવે છે, પણ આપણે નથી સમજતા. શું કામ? કેમ કે આજુબાજુમાં બીજી બધી કંપનીઓ છે ને, એ આપણું ધ્યાન એમાં જ છે. બાકીના તો પબજી ને ફ્રી ફાયર ને એવું રમતા એમાં ધ્યાન હોય છે, બરાબર ને ભાઈ? બરાબર. એના હિસાબે આપણું ધ્યાન કુદરત સામે જાતું નથી, પણ આજે આપણે લઈ જવાનું છે, લઈ જવું છે ને. હવે જે હું બોલીશ ને એ કઈ મારા શબ્દ નથી, જે છે એ આ ડોક્ટર બધા કે એની પાસે જેટલા દર્દી આ પાણી પીવાથી ઘણા બધા દર્દીઓ સાજે થઈ ગયા છે, કેન્સર જેવા રોગ મટી જાય આ પાણી પીઓ ને તો. તો આપણા શરીરનું, તમારા શરીરનું ધ્યાન હું રાખીશ કે તમે રાખશો? તો સામે જોજો. હવે છે કે આ ઝરણાનું પાણી પીવું હોય તો કેટલા નિયા જવું છે પાણી પીવા, એ પેલા કયો. મેં તો એમ કીધું સૌથી શ્રેષ્ઠ ને સારું પાણી છે, પણ હું કહું મારે ના જ જવું.
તમારે જાવું હોય તો જાઓ, હું નહીં જાઉં, બરાબર? હવે તો એ ઝરણું છે ને, એક જગ્યાએ મેં પૂછ્યું એક વિદ્યાર્થીને, તો એ હાથ ઊંચો કરીને કીધું, મેં કીધું આ ઝરણું કઈ રીતના લઈ આવશે? તો એને મને શું કીધું ખબર છે? છોટા હાથીમાં. આ આવે છોટા હાથીમાં? નહીં, શું આવી ને આવી અમુક વાતો કરતા હોય. હવે કઈ ઝરણું છે ને આપણે સેમ ઘરે લઈ આવું, જાર્યું બાજુમાં. કેટલાના ઘરે આરઓ પ્લાન્ટ છે, ફિલ્ટર પ્લાન્ટ છે? ભાઈ પાણી છે તમે પીઓ છો એ તમને ખબર સારું છે ખરાબ છે કે એ તમે કોઈ દી ટેસ્ટ કર્યો છે? ટેસ્ટ કર્યું છે? એ કેવી રીતના ટેસ્ટ કરવાનો એ પેલા કહી દઉં. એ ટેસ્ટ કરવા માટે બે રીત હોય, એક પીએચ અને એક ટીડીએસ. કદાચ નામ સાંભળ્યું હોય કોઈએ, તો સાંભળ્યું છે કોઈએ? બે રીતે ચેક થાય, એક પીએચ અને એક ટીડીએસ. પીએચ એટલે 12 રીતે ચેક થાય. એક અવડું લિક્વિડ આવે બોટલ, એમાં 12 કલર દોરેલો હોય, 12 કલર, બરાબર? એ કાચના ગ્લાસમાં અડધો ભરસી, બે બુંદેમાં બે ટીપા નાખશી, એટલે જે કલર હશે ને જે ઓલી લિક્વિડની ડબ્બીમાં એ સેમ કલર એમાં થઈ જશે. જો સારું હશે ને તો આલ્કલાઇન જાય સાઈડ જશે, જો ખરાબ હશે તો બીજી બાજુ જશે. એ મને નામ નથી ખબર પણ હું તમને કહું છું, બરાબર? એમાં બારે બાર હા એસિડિક ટાઈપ થઈ જશે. એટલે આરોના ની અમુક બધા પાણી હોય છે ને એસિડિક હોય છે. હવે આમાં આ જે છે પેલા આ સમજાણું બે રીતના ચેક થાય. હું ટીડીએસ એટલે ના બોલ્યો કે મશીનનો આપણે ખર્ચો કરવાની જરૂર નથી, પણ આ લિક્વિડની ડબ્બી છે ને જે આવડી કાનના કાંખના ટીપા હોય ને એમાં કેવી બોટલ આવે, સેમ એવી બોટલ આવે છે નાનકડી. આપણા ઘરે જે પાણી છે એ ચેક કરવું હોય તો એ મેડિકલમાં મળે છે, ગમે ત્યાં તમે ગમે એ પાણી ચેક કરી શકો કે આપણે જે પાણી પી છે સારું છે કે ખરાબ. હવે ઘણા બધા એમ કે છે કે જે સાફ પાણી હોય ને એ સારું હોય, પણ એ સારું ના હોય, પેલા એવું કહું છું, બરાબર? હવે આમાંથી કઈ ન સમજાય એવું કઈ તો બધાનું ધ્યાન અહીંયા જ છે ને, તો આગળ બોલું, તમને પૂછીને બોલું છું એટલા માટે જો ન ગમતું હોય તો આપણે સીડી ઉતરી જ જવાનું છે, કઈ વાંધો નથી, બરાબર? તમારા માટે છે. થોડાક દિવસ પહેલા અમારા કાને આ વાત આવીને અમે બધા સ્કૂલમાં ગવર્મેન્ટમાં પહોંચાડવાની ટ્રાય કરી છે. સમજાય છે શું કહેવા માંગુ છો? હવે કે આપણે આ શું દેખાય તમને? ત્રણ માટલા. કેટલા? બરાબર. હવે એમાં શું આપણે રાખવાનું છે એના વિશે સમજાવો. પાણી ખાલી નથી રાખવાનું, કોઈ બોલ્યું હોય તો પેલા કહું છું. હવે કે ઉપરના જે બે માટલા છે એમાં નીચે ત્રણ ત્રણ છિદ્ર ને ત્રણ ત્રણ કાણા કરશે, ત્રણ અથવા ચાર જે મોજ આવે કરી શકો, બરાબર? ઉપરમાં ત્રણ કરશી, નીચેમાં ત્રણ કરશી, પેલા ને બીજામાં. સૌથી નીચેનું માટલું છે એ નળ વાળું રાખશે, કેવું? બરાબર. હવે એમાં શું રાખવાનું હોય તે જેને જોયું હોય ને હા પાડજો, આમ ના કરતા, બરાબર? એક સાથે હા પાડવાનું કહું છું, જોયું હોય તો હા પાડજો, નકર ના પાડજો, બરાબર?
નદીના નાના મોટા પથ્થર જોયા છે? બસ. કોલસો? એટલે બધે લંબાવું નથી, થોડાકમાં હું સમજી જઈશ. રેતી, કપચી, આમાં ઓછો કેમ અવાજ આવ્યો? કપચી જોઈ છે બધે? બધે હાથો પાડી એટલે જ. કપચી એટલે છત ભરાય એમાં ખબર છે આવડા આવડા પથ્થર હોય, ઈ કપચી બધે જોઈએ છે. આ તો પણ કપચી શબ્દ આવ્યો ને એટલે ના પાડી તમે બધા. પછી છે લાઇમસ્ટોન, અરે જોયો જ બધે. જો કહી દઉં, લાઇમસ્ટોન એટલે બેલા, ચૂનાનો પથ્થર, એને લાઇમસ્ટોન કહેવાય. સરખા બેસો ભાઈ, ખરાબ લાગે ને પછી કે ના લાગે? તો પછી બધા અહીંયા સામે ને સરખા બેસો, આમ નમી કેમ ગયા છો? એટલે ચૂનાનો પથ્થર અથવા બેલા કે લાઇમસ્ટોન એટલે બરાબર સમજાઈ ગયું. હવે ઈ જ બધી વસ્તુ કે નદીના નાના મોટા પથ્થર, કપચી, લાઇમસ્ટોન, રેતી, કોલસો, એ બધું ભેગું કરીને આમાં 75% ભરવાનું છે, આમાં 50% ભરવાનું છે. સમજાય છે? તો વાંધો નહીં. ઉપરના 75%, નીચેમાં 50%. ત્રીજું માટલું છે એમાં શું રાખશી? તો તાંબાની ડીશ અથવા લોટો બધાએ જોયો છે? બરાબર. રુદ્રાક્ષ, તુલસીના પાન, ચાંદીનો સિક્કો, બરાબર, બધું જોયું જ છે. આમાં કઈ ન જોયું એવી વસ્તુ જ નથી. તો એ જ બધી વસ્તુનો આમાં ઉપયોગ થાય છે, બરાબર. નીચેના માટલામાં શું રાખશે? તો કે તાંબાની ડીશ, તન રુદ્રાક્ષ, ચાંદીનો સિક્કો હોય તો રાખવો, જરૂરી નથી. રુદ્રાક્ષ કીધું એવી રીતના તુલસી તો બધાના ઘરે આપણે હોય જ, તો તુલસીના પાને એમાં રાખી શકી. સમજાણો?